મૈધરપુરા દાડિયા શેરી ખાતે સૌથી જૂના અને સુરતના સૌથી ધનાઢ્ય ગણપતિજીની ભવ્ય શોભા યાત્રા નીકળી હતી પચીસ કિલો સોના અને ચાંદીના આભૂષણો સાથે દોઢ લાખ અમેરિકન ડાયમંડથી સુશોભિત શ્રીજીની પ્રતિમાની સ્થાપના ગણેશ ચતુર્થીના દિવસે કરવામાં આવી છે મૈદરપુરા દાડિયા શ્રી ખાતે સૌથી જૂના અને સુરતના સૌથી ધનાઢ્ય ગણપતિની ભવ્ય શોભયાત્રા નીકળી હતી પચીસ કિલો સોના અને ચાંદીના આભૂષણો સાથે દોઢ લાખ અમેરિકન ડાયમંડથી સુશોભિત શ્રીજીની પ્રતિમાની સ્થાપના ગણેશ ચતુર્થીના દિવસે કરવામાં આવી છે શ્રીના ગણેશજી ગુજરાતભરમાં જાણીતા છે કારણ કે તેઓ ગુજરાતના સૌથી ધનિક ગણેશજી તરીકે પ્રખ્યાત છે શુદ્ધ ડાયમંડ સિટી છે ત્યારે પરંપરાગત ડાયમંડ ટ્રેડિંગ હબ તરીકે જાણીતા મૈધરપુરાની મધ્યમાં ગણેશજી વિરાજમાન થાય છે દર વર્ષે પંડાલમાં લગભગ પાંચ લાખ મુલાકાતીઓ આવે છે આ વખતે છ લાખથી વધુ મુલાકાતીઓની અપેક્ષા રખાય છે વર્ષ ઓગણીસો થી શહેરના મૈદરપુરા દાળિયા શેરી ખાતે વિરાસતા સૌથી જૂના અને ધનવાન ગણાતા ગણેશજીની શોભાયાત્રા જ્યારે સુરતના રોડ ઉપર નીકળી તો ભક્તો એક નજરે જોતા જ રહી ગયા શ્રીના ગણેશજીને લઈ શહેરના ભક્તોમાં અતૂટ શ્રદ્ધા જોવા મળે છે શ્રીજીના દર્શન માટે માત્ર ગુજરાત જ નહીં મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ સહિત રાજસ્થાનના ભક્તો સુરત આવે છે સોનાના ઘરેણાથી સુસજ્જ શ્રીજીના ઘરેણાઓમાં દોઢ લાખ અમેરિકન ડાયમંડ લગાવવામાં આવ્યા છે

સાથોસાથ આ વખતે સ્વદેશી અભિયાન હેઠળ અને સપોર્ટ લોકલ અભિયાન હેઠળ અમે પિંક સિટી જયપુરના બેઝ ઉપર એક ટીમ રેડી કરી છે જ્યાં ગણેશજી બિરાજ છે ગણેશજી જ્યાં વિરાટ છે ત્યાં સંપૂર્ણ વાતાવરણ એવું ઊભું કરવામાં આવ્યું છે કે લોકોને પ્રતિક થાય કે આપણે ઇન્ડિયા ફર્સ્ટ ટ્રાવેલ ઇન્ડિયા ફર્સ્ટ એક મેસેજ પાસ થાય અને લોકો સુધી એક મેસેજ થાય કે આપણે અબ્રોડ નહીં પણ આપણે હિન્દુસ્તાની સંસ્કૃતિ હિમાલયથી લઈને કન્યાકુમારી અને ગુજરાતથી લઈને